અંક્લેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક ટેન્કર ચાલકે સાયકલ સવારને અડફેટે લેતા તેનું કરુણ મોત નીપજ્યું. આજે સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં એટીએલ ત્રણ રસ્તા જીઆઈડીસી અંકલેશ્વર પાસે આ દુર્ઘટના બની, જેમાં પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા ટાટા કંપનીના ટેન્કર નંબર જીજે ઝીરો છ એટી આઠ નવ સાત એકના અજાણ્યા ચાલકે બાવન વર્ષીય સાયકલ સવાર રાજારામ કોમલ યાદવ, રહેવાસી ચૌદ મારુતિ નંદન એક, સારંગપુર, તાલુકો અંકલેશ્વર, મૂળ રહેવાસી ગદનપુર ગામ આજમગઢને અડફેટે લીધો હતો. ટેન્કરની ટક્કર વાગતા રાજારામ યાદવ રોડ પર પટકાતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માત સર્જાતા જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર રીતે ઘાયલ સાયકલ સવારને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે કમનસીબે હોસ્પિટલમાં સારવાર મળે તે પૂર્વે જ સાયકલ સવાર રાજારામ કોમલ યાદવનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ જીઆઈડીસી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો અને અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે અજાણ્યા ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ અકસ્માત અંગે વધુ વિગતો મેળવવા માટે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર જીઆઈડીસી વિસ્તારમાં વાહન ચાલકો દ્વારા કરવામાં આવતી બેદરકારીભરી ડ્રાઇવિંગ અને તેની ગંભીર અસરો પર પ્રકાશ પાડ્યો છે. જીઆઈડીસી વિસ્તારમાં ટ્રાફિકના નિયમોનું પાલન થાય તે અત્યંત આવશ્યક છે.